તું કેમ વીડિયો બનાવે?
તો આપણે યુટ્યુબમાં વીડિયો બનાવી ખબર નહીં તમને? તો આપણે વીડિયો પાસ જો તો ફોનમાં. હા હા નહીં. હાલો દોસ્તો, ફરી વાર આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવો બ્લોગ લઈને આવ્યા છીએ. તો આજે આપણે જવાનું છે ખેતરમાં મરચી સોંપવા અને આજે ધોમ વરસાદ પડ્યો ફૂલમ ફૂલ અને કેનાલમાં પણ ફૂલ પાણી આવી ગયું છે. તો આપણે આગળ છે ને કેનાલને તમને થોડુંક બતાવી દઈએ કેનાલમાં કેટલું કેટલું પાણી આવે છે એ, અને પછી આપણે જઈશું ખેતરની અંદર મરચી સોંપવા માટે, મરચાં ખાવા માટે. મરચી આજે સોંપણ છે. ચાલુ વરસાદ અને ગારો ફૂલ છે એટલે ભીનામાં સોંપી દઈએ એટલે મરચી મસ્ત મજાની ઉગી જાય. તો ચાલો પહેલાં તમને કેનાલમાં પાણી બતાવી દઉં, પછી રોપ લઈને આપણે ખેતરમાં જઈશું. ફૂલમ ફૂલ પાણી આવી ગયું છે, બધે ગારો ગારો થઈ ગયો, પારેવા શેણી શેણું આવી ગયા છે. વાતાવરણ ખૂબ મસ્તીનું છે અને આગાહી પણ છે વરસાદની ફૂલ. કેટલું પાણી આવે? હે લાઠ આવે? તો આપણે કેનાલ જાય છે બે કાંઠે, ખેતરમાં પાણી ભરાઈ ગયું એટલે પાણી આવી ગયું લાગી છે એમ બધા ઊભા. એટલે કેવો વરસાદ આવ્યો?
ફૂલ આવ્યો હારો.
પગા કરી નાખ્યો?
હા,
હું પર લઈ ગયું,
પલ્લી ગયો ખેતર, બધા ભરાઈ ગયા પાણીના.
દવા છટાઈ ગઈ.
દવા હાર બાકી રહી ગયેલા, છાંટી જ નહીં.
જો આ કેનાલ આપણી બે કાંઠે તરત પાંચ મિનિટની અંદર ફૂલ ફૂલ ભૂભૂકા એટલું પાણી આવવા મળ્યું. જો પાણી આવે સમસમાટે, એક આ બાજુથી આવે, એક આ બાજુથી આવે.
ગાડી છૂટી ગઈ.
તો હવે આપણે જવું છે ખેતરની અંદર મરચી સોંપવા. મરચી સોંપી દેવી છે. પાડી એ પાડી છૂટી ગઈ. તો અમારી પાડી છૂટી ગઈ છે. પેલા હું પાડી બાંધી જવું જરીક. જો અમે બહાર દેખાય એ આપણી પાડી છે. તો પાડી બાંધીને પછી આપણે ખેતરની અંદર મરચી સોંપી દઈએ. પાડી બાંધી દીધી, છૂટી ગઈ. અને હવે આપણે સીતાફળ અહીંયા પાકી ગયા છે, તોડો એવા સીતાફળ આપણી છે, બીજાની નથી. તો આપણી ભેહું છે અને આ મસ્ત મજાની સીતાફળી છે. સીતાફળ આવેલા છે જોરદાર. અને આપણે એક આ સીતાફળ તોડ્યું છે, તમને ન દેવાનું કાંઈ. અને હો અને અમારા ફોઈ ને ફવા સુરતથી આવ્યા છે આંટો મારવા આજ.
મારા હાટુ રહેવા દે છે.
તો હાલો પેલા એને મળી લઈ, પછી પાછા પકી જાય એમને આપણા ખેતરમાં જઈએ, બરોબર? હા
ઘર તો બધે ગંઢેર થઈ ગયા.
ઘર બધે ગંડર થઈ ગયા.
આવું કઈ નો હાલ લાગે.
ક્યારે આવ્યા?
હવે તો હાલ આવી.
ઠીક. મારા ફૂઈ આવી જશે સુરતથી. લ્યો લ્યો ખાવ સીતાફળ.
હા, હાસુ પકી ગયેલું લાગે.
ના, અમારા ફૂઈના ભાગમાં સીતાફળ હતું, આગે ભાઈ બંક નાખી તરત.
હા, હું તો ખાઈ જ જાઉં હવે.
એ કઈ મેં કે નહીં.
કહું છો બેગન ફૂટ હોય તો તોડી આવવાનું છે એમ.
ડ્રેગન ફ્રૂટમાં તમારે ગારામાં આટો મારવા જવો પડશે એવું છે.
ભલે જવું પડે.
હવ સોમામાં બધું હાલો હાલો બે આવો. અમારો ફવા આવ્યા છે સુરતથી. હું ફવા, રામ રામ, કેમ છે?
તું કેમ વીડિયો બનાવે?
તો આપણે યુટ્યુબમાં વીડિયો બનાવી ખબર નહીં તમને? તો આપણે વીડિયો પાસ જો તો ફોનમાં. હા હા નહીં કરતા. હા તો હાલો ચા પાણી પી લઈએ હવે. ફો બહુ આવી જાય, મહેમાન આવ્યા છે, ચા પાણી પીને પછી હવે ખેતરમાં જાવું, ઘડીક વોટ આપી દઈએ ખેતરને, બરોબર? રોપ લઈ લઈ અને હવે ભાજી વાડીમાં મશીન રોપ છે અને મહેમાન આવી ગયા અને ઘણું વસાડે કામ આવી ગયું, પાણી ભરવાનું આવી ગયું, ટાંકા ભરવાનું બાકી હતા, લાઇટ આવી ગઈ, વરસાદ થઈ ગયો, વરસાદ હતો એટલે લાઇટ વહી ગઈ છે અને ટાંકા ખાલી હતા એટલે વરસાદ આવ્યો એટલે ટાંકા પહેલાં ભર્યા અને એવું બધું કામ પતાવીને હવે નિરાશ થઈ ગયા છે. પાછા હવે રોપ સોપા ભાજી. હાલો તો રોપ સોપા ભાજી. આપણો મરચીનો રોપ છે મસ્ત મજાનો અને આને ખેતરમાં સોંપી દેવાનો છે અને ગારો ફૂલ હોય છે કેમ કે વરસાદ હજી રોજ છે, બરોબર? તો હાલો હવે ત્યાં જઈને કાર્યક્રમ શરૂ કરી સોંપવાનો.
બધું કાર્યક્રમ શરૂ કરી સોંપવાનો.
આપણે બે કરમ, એક કરમ પાણી ભર્યું છે ને એક કરમ સોંપવાનું છે અને પવન ફૂલ આવેલો હતો એટલે આપણો હરીગો પડી ગયો છે. તો હવે એને પહેલાં કાપી નાખીએ અને પછી જગ્યા હરખી કરીને આમાં આપણે રોપ સોંપી દેવાનો છે. અને પછી પહેલાં વાળાની આમ લાઈન કરશું ને એક લાઈનમાં આપણે મશીન રોપ સોંપવાનો છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને મજા આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને વિડીયો જોતા રહેજો ભાઈ મિત્રો. આપણા વિડીયો કાયમ એક આવતા રહેશે. વરસાદ પાછો શરૂ થઈ ગયો છે, ફૂલ આવવા મળ્યો છે. મરચી સોપ આવ્યા પણ કાંઈ મેળ આવશે નહીં એવું લાગે છે, કેમ કે આમલે ફૂલ જોરદાર વરસાદ આવેલો આવે છે. આગળથી જોવામાં વરસાદ તમને દેખાતો હોય, આગળ ધોધમાર પડતો આવે છે. પાછળ એટલો બધો વરસાદ પણ ફૂલ આવે છે જોરદાર. વાહ વાહ. મિત્રો વરસાદ આવી ગયો અને વરસાદ આવી ગયો છે અને આપણે પલળી ગયા છે અને ચાલુ વરસાદમાં આપણે મરચી સોંપી દેવાની છે એટલે મરચીને પાણી પાવું ન પડે, બરોબર? આપણે આ સીધ લોઈંગ લેવા માટે વાળો લાંબો કરીએ છીએ અને આની લોઈંગમાં આપણે મરચી સોંપવાના છીએ, બરોબર? તો પહેલાં આપણે વાળો લાંબો કરીને સીધી દોરી લીટી કરી નાખીએ, પછી એમાં આપણે મરચી સોંપવાના છીએ, બરોબર? તો આપણે કરવાના છે, બરોબર? આપણે આપણે વાળો ગોઠવી દીધો સીધો, અને આપણે એ વાળા પ્રમાણે સીધી મરચીની લાઈન કરતી આવવાની છે. અને આ રોપ છે અને આપણે સોંપતા આવવાના છે, બરોબર. તો આપણે થોડોક રોપ કાઢી લઈએ, બરોબર. એક એક જગ્યાએ આપણે બબે થળિયા સોંપવાના છે અને નજીક નજીક સોંપવાના છે. તો અહીંથી પેલા શરૂઆત કરી દઈએ, બરોબર, સોંપવાનું. તો અહીંયા થોડો ગારો કાઢી બે થળિયા ગારો પાટો દબી દઈએ, બરોબર. પછી બીજો થળિયો અહીંયા નાખી દેવો, બરોબર. અહીંયા એક બીજો કાઢો કરી નાખીએ, બરોબર. એટલે એટલે વેળાએ આપણે ફૂટ ફૂટના વેળાએ સોંપી દેવાનું છે, બરોબર. હા, બે થળિયા લઈને અહીંયા આપણે આવી રીતે ત્યારે બધું ગારો દબી દેવાનું છે, એટલે મરચી આ સોંટી જાય, બરોબર. અને દબી દઈએ આમ, એટલે પાણી બહુ ન પડે, બરોબર. એમ આપણે ફૂટ ફૂટ વેળા એને આખા બે કેરામાં આપણે મરચી સોંપવાની છે, એટલે આપણે ખાવ એટલા મરચાં થઈ જાય અને થોડાક વધારે થાય ને બીજા કોઈ હગાવાલા આવે એટલે એને દેવા પસાર થાય. તો આપણે બધા એટલીમાં મરચી સોંપી દઈએ, બરોબર. પછી મરચી સોંપીને પછી જઈ. તો મિત્રો આપણે મરચીનું કામ સોંપવાનું પૂરું કરી દીધું છે. હવે એક રોપડો જોશે, બરોબર. આપણા પાણીની વરસાદ આવી ગયો એટલે પાણીની અંદર મરચી સોંપી દીધી છે. તો થઈ જાય તો આપણા ભાગ, બરોબર. આ છેલ્લો રોપો હતો એ આપણે સોંપી દીધો. હવે આ ધોઈ નાખીએ અને આ હવે આપણે વિધાન છે ઘેરે, બરોબર. હવે આમાં ને આમાં બેમાં આપણે મરચી અને રીંગણી અને ભીંડો ને એવું બધું બકાલું ઘેરે ખાવા માટે ઓર્ગેનિક દેશી કરેલું છે. આમાં આપણે દવા બવા નહીં છાંટવાની, રાસાયણિક કોઈ પણ જાતની ખેતરમાં છાંટી અને ખાવા માટે બકાલું કીધું, બરોબર. તો ચાલો હવે આપણે ઘેરે ભાગી જઈએ, હાલો, બરોબર. વાળો બોળો હકેલીને હવે ઘેરે ભાગી જઈએ. બાય બાય. તો આવજો, નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું.